લીધું કાબાસ હું ધોળે હાટું લીધું.
દલી માસી નહીં આવ્યા છે ને દલી માસી? હા.
તો છે ને ખૂબ સરસ સરસ પાછા બ્લોગ આવવાના. હા, અને હમણાં કાલથી તો વ્રત રહી ચાલુ થઈ જાય છે ને મોળાકત.
ગૌરી વ્રત.
હા, ગૌરી વ્રત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં અત્યારે કરી નાખ્યું છે. અને ગોપી આજ નથી કર્યું, કારણ કે આજ મેં કરી નાખ્યું છે. હું આજ નવરી હતી ને એટલા માટે મેં કરી નાખ્યું છે. અને આજે રોંઢે તો છે ને મહેમાન આવવાના છે. અને જેમ કે ગોપીના ઘરે મેં તમને કીધું જ નથી, પણ હજી કહેવાનું છે ને, આજે હમણાંથી સારા સારા બ્લોક આવવાના છે. તો આપણે હવે કાલ સવારમાં વહેલા હારે છે ને બધી છોકરીઓ હારે જવાનું છે ગૌરી વ્રતનું એવું બધું હોય ને અમારે તો. તમારે આવું હોય કે નહીં કોમેન્ટમાં કહી દેજો. અને મારે પણ હમણાંથી જ્યાં પાર્વતી વ્રત શરૂ થાય છે, તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બધે બન્યા રહેજો. અત્યારે તો જો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે ઘરે જો મહેમાન પણ આવી ગયા છે. જો કે બપોરના આવ્યા હતા પણ અત્યારમાં આપણે બતાડવી છે. દલી માસી નહીં આવ્યા છે ને દલી માસી? હા. અને મારા બા હોતે ને આવ્યા છે ને બા રે મામા જો હુતા છે.
આ માયાસ બાટલો લઈ આવ્યા છે.
ને મારા મમ્મી જો સોડા દેશે ને મમ્મી?
આવો બાટલો લવાય રેખું એમ કે.
અને અમારા રેખા માસીનો જો ફોન આવ્યો છે. મધુબા, તમે હોય તેને આવ્યા લાગો છો. બધાને જય માતાજી કહી દો. આપણી યુટ્યુબ ફેમિલીના જય માતાજી કહી દો. હા, કોનો ફોન આવ્યો છે? જય માતાજી. તમે કેમ નો આવ્યા? ઠીક. ઈ તો જો આવ્યો છે અત્યારનો વિડીયો કોલ ને સોડા લઈ આવ્યા છે. તો હવે હું પણ સોડા પી લઉં. તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફેમિલી, કેમ છે બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં કૃષ્ણએ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી જ વાળ્યું છે અને અત્યારે મેં કર્યું છે. અને હમણાંથી તો એવું જ વાતાવરણ રહેશે કે વરસાદી વાતાવરણ. અને અત્યારે મારા ઘરે કૃષ્ણા બેસવા આવી છે.
કા?
હા હો, આપણે જો અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે અને ગોપીના ઘરે બેસવા પણ આવી ગયા છે. જો કે આ ગાલેસાને હું લેતા હતા ને ત્યારે પણ આવી હતી, પણ ત્યારે કાંઈ સરખું આવ્યું નતું ને ઘરેથી ફોન આવી ગયો હતો.
મહેમાન આવ્યા તા.
મહેમાન આવ્યા છે અને મહેમાન આપણે ગયા હતા પછી. અને વાતાવરણ હમણાંથી તો છે ને વરસાદ જેવું જ રહેશે નહીં?
હા, ને એવું જ રહેશે.
કેવું અંધારું છે.
હા, બહુ અંધારું જો, વરસાદી વાતાવરણ જ રહે છે. કા કૃષ્ણ?
હા હો. અને આજ તો ન જાવ ધાબા ઉપર હુવા.
કાલે આપણે નતા જતા હતા?
કાલ નહોતા ગયા પણ છે ને તોય તે આજ ન જાવ. અને આ જો આખો દી ન થાય તો રાતે આવશે વરસાદ એવું.
હા, ને એવું લાગે છે.
અને હમણાંથી તો છે ને ખૂબ સરસ સરસ પાછા બ્લોગ આવવાના છે.
હા, અને કાલથી તો વ્રત રહી ચાલુ થઈ જાય છે ને મોળાકત.
ગૌરી વ્રત.
હા, ગૌરી વ્રત. અને કૃષ્ણા કાલ જવાની છે, રવિવાર છે ને એટલે એ નહીં.
હા, આજે હું કાંઈ મારું બહુ નક્કી ન હોય, જાય કે
તો જા જે ને જો ઈ જાશે ને તો બ્લોગ આવશે નહીં.
હા, જઈશ તો. અને મારે પણ હમણાં જયા પાર્વતી રહેવાનું છે એટલે જયા પાર્વતીનું પણ વ્રત છે.
હમણાં વ્રત જ ચાલુ થઈ ગયા છે બધા.
હા, પછી ફૂલ કાનૂની ને એવું બધું છે. અને તમે બધા છે ને જયા પાર્વતીનું જાગરણ કરાવવા આવજો. અને કોઈ તું કરાવીશ ને?
હા, કરાવીશ.
હા, કરાવીશ નહીં, કરાવવાનું જ છે.
કરાવીશ, કરાવીશ.
હા, અને આપણે છે ને જાગરણ ત્યાંથી છે ને ખૂબ મસ્તી કરવી છે. જો પછી જોઈએ એક દી દેવડા ડુંગરે જઈશું, મંદિરે જઈશું ને એવું બધે જઈશું આડા.
મારે તો પૂરા થઈ ગયા, તું જઈશ ને?
હા.
મારે તો પૂરા થઈ ગયા છે.
હા, તારે થાવ પૂરા થઈ ગયા છે. તારે પણ આયા ચાર જ હોય ને પછી એક તો.
ચાર જ રહેવાનું.
હા, અને પછી તારે જે ફૂલકાની ઓળખરે છે ઓલું ઉજવણું.
હા, ઉજવણું છે અલખેર મારે.
મારે બીજું છે ફૂલકાની.
મારે છેલ્લી છે.
અને કોણ કોણ અમારી બે જેમ વ્રત રહે છે કોમેન્ટ.
બધા વ્રત રહેતા જ હોય.
એમ ના, એટલે બહેનોમાં, ભાઈ થોડા રહેતા હોય.
હા, ઠીક.
હા, એટલે બહેનોમાં કોણ કોણ અમારી જેમ રહે છે એ કોમેન્ટમાં કહી દેજો. અને રોંઢાનો સમય.
કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. રોંઢાનો સમય થઈ ગયો છે અને અમે બધા બેઠા છીએ અને આસન વાળા ભાઈ આવ્યા છે તે રોજ આસન લે છે.
કેવા કીધા?
જો થોડી તો આસન લેશે.
હા, આવા બે કીધા.
બે ઓલા લેવાના રાની, હું વેલા મોટો દઈ જાય ઓલા 500 ના બે લીટા વાળા સફેદ.
તાન લેવું કઈ?
થોડી એક છે કે
કાળી કાળી જોઈ કઈ.
બે છે મારા બેન હવે આમાં તમારે.
અહીં કઈ નથી રેડી.
મારે તમારે હાટું લેવું.
શ્રીફળ હોલ.
નહીં, આ બેન આ લે.
લીધું કબાસ હું ધોળી હાટું લીધું.
હા, તારા હાટુ.
એક મારું ને એક ધોળીનું.
તારે રીતે મુહૂર્ત થયું છે લેવાનું.
હમ હમ બે લીધા આવા એમ ને.
તો આપણે જમી કારી નવરા થઈ જશે, વનડે પણ આવી જશે અને વનડે તો હોવા માટે આવી જશે. ને આજે વહેલું ખાઈ લીધું તો બે બબલા હતા લાવ્યા છે, કારણ કે પછી ભૂખ લાગે આપણને મોડાકથી. વહેલા ખાઈ લેવી એટલે ભૂખ લાગે. છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, subscribe કરો. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. subscribe બધા કરતા રહેજો ને બધા. Bye bye.